લ્યા તારી લેબુડી એ નહીં ખાવાનો, કોક જોઈ જાય ને તો હાલ હમણાં લોચા થાય ને કરતી ઘરમાં ખાઈ લેવા દે. કોઈ આવતું ના હોય ને તો લોચા થાય. હા, રોટવું નહીં ચો પેલું હારું. હા, શાંતિ ખાવું પડશે. ખાય ખા, જલ્દી કરવા દે. અને આમ ખાવાનું એટલે મારું બેટું બધા ચી રીતનું ખવાય.
કાળુજી, શું કરો?
કોઈ નહીં, આ બધું તો છોડતો હતો.
એટલે આ તમે આ શું કરો છો લ્યા? હા,
કોઈ નહીં,
આવું ધંધા આદરે તમે આ શું કરો છો? વેકણ શું કરતા હતા ઓમ?
કોઈ નતા કરતા.
ના, તમે સાચું કહો, તમારે શું દુઃખ છે કહો. તમે શું કરવા જતા હતા કહો? આર્યું ચમ તમે આવું પગલું ભરવા જતા હતા કહો?
હવે યાર મારા બહુ દેવું
એટલે આ દેવું થઈ ગયું હોય તો હિયાટી ના જવાય. તમે આ તમે લે, તમને ફોન થયું જુઓ, તમે એક આદમી છો, મળદ છો, નહીં રોક તમે.
યાર, દેવું થઈ ગયું કરું.
તે દેવું થઈ ગયું હોય તો મરવા ના જવાય, કોકના કેવું પડે ગામમાં.
પણ યાર આ મણીલાલ ને બધા દરરોજ આવી આવીને ધમકી આલે કે પૈસા નહીં આલે તો મર્ડર કરી નાખી.
એટલે આ કોઈ કરે ના મર્ડર, મર્ડર હોલ્યા નહીં થતા ભાઈ. વાત કરો છો, ચી વાત કરો તમે યાર?
એના કરતી યાર ઉપર તો કોઈ માગવા જ ના આવે.
તમે પૈસા ઓય પેલા આવજો, આવજો, ઓય આવજો, ઓય આવો, ઓય આવો, વાત કરો મને. એ ભગવાન,
આ તો કેવું હતું આમાં ખબર કે પેલા તો મારા જોડે બધું હતું, તમને ખબર હે ને?
હા બધું એ તું મને ખબર છે, તમે બધું ચોક કોઈ નાખ્યું એ ખબર નહીં પડતી. ટ્રેક્ટર બોર ને બધું હતું, ગાડીઓ બધું હતું, મને ચી નહીં ખબર.
એટલે એમાં કેવું થયું કે હું મારું ભાઈબંધના વાદે ચડ્યો ને તેરા પેલું જુગાર ના પત્તો પેલું રમવાનું ચાલુ કરી નાખ્યું મેં.
હા, ના હોય તમે.
હોવે,
અરે અરે
એમાંથી બધું ઓવે એ તો બધું વેચાઈ ગયું અને મોટું દેવું થઈ ગયું.
તમે હું તમારા છોકરા ભેગો થયો તો હમણાં એ ભેગો થયો કે ચોકન જ્યાં કે બાપા, પછી મેં કીધું કે તારા બાપો ચમ દેખાતા નહીં હમણાં? એ તો કે શીખર એ ચી ધૂમનો ફરે કોઈ ખબર જ નહીં પડતી. તમે હું તો ખાસ એ માટે આવ્યો છું પાછો.
એક જણા મેં લાખ રૂપિયા જીત્યા જ મારવાના કે બે લાખ થાય, ત્રણ લાખ થાય, એમ કરીને મોટું આમ.
લાલચ જાજી તમને, તમે હલવાઈ ગયા છો.
હલવાઈ ગયા.
આવડા રસ્તા પર ચડી ગયા તમે. કાળુજી, તમને નતા આવા વિચાર, તમે આવો આવા કામ કરો, તમે આવું બધું રમો નથી ખબર અમન.
આમ ભૂલથી આ બધું થઈ ગયું.
ભૂલથી તમારી તમને તમને ખબર પડી છે, ભૂલ આવી ના થવી જોઈએ યાર. તમે ગામમાં પૂછાતા માણસ હતા.
પૂછા દાદા વાત.
રાતનું કદાચ કોકને જરૂર પડે ને તમારા ઘેર આવે તો હોમેલો પાછો ના થતો, ટેકો તમે કાળી રાતે કરતા. તો તમને એવું તો ચિયો ચડાવવા વાળો હતો તે આ તમે આવો જુગારમાં પેહી ગયા લ્યા.
હવે એનું નામ તો નહીં લે આવું, પણ મારું બધું વેચાય અને એરા મારા ઓલા પૈસાવાળી પાર્ટી થઈ ગયા.
હા, પત્તું તો હમું ચાલુ નહીં ભાઈ, તો પતંગ જેટલા ખોવાઈ ગયા ભાઈ.
ભૂલથી પકડી લીધું ને એનું શું
એટલે હવે તમારે તમે આ પત્તું પકડ્યું તો પત્તું તમે ચોયના ના રાખ્યા.
નાદરા છે, બધું વેચાયું.
આ તો સારું તાકડો હું આવી જ ગયો, અને ના તો તમે આટલે કઈ ઉપર પહોંચી ગયા હોત ને.
હોવ
તો તમે હવે મારી એક વાત માનો કે તમારે જે દેવું હોય એ વાંધો નહીં, તમે તાર હું તમને ટેકો કરું અને તમે આ જે વિચાર તમારા મનમાં ખરાબ વિચાર લાવો છો ને કાઢી નાખો.
ભાઉ શું કરવું હવે? તમારા જોડેથી પૈસા લઉં ઈવન આલું. હવે પછી તમે બે દાડા ચેડ તમે આવો કે પૈસા આલો ને કે હું આમ કરી નાખું.
ના ના, એ વાંધો નહીં, તમે તાર હું એવો નહીં કહું, તમને મળી તો પાછા આલજો બાર મહિને સો મહિને વર્ષે જાણા આલો હોય તાણ, અને ના આલો ને તો કોઈ વાંધો નહીં, તમે હું તમે ઘોઘડે નહીં બેહું બરાબર. પણ તમે જેના પૈસા લીધા હોય ને એના પૈસા તમે તારે આલી દો બોલાય બોલાવીને. અને આ જે તમે ખોટા વિચારો લાવો ને કાઢી નાખો મનમાં આવી. અને આજ ચેડી કોઈ દાડો મારા સામું તાકો, આજ ચેડી કોઈ દાડો પત્તાનું અમે ચાલતા નહીં.
વાત સાચી ભાવ, ના ચાલુ
હવે આ ખરાબ રસ્તો છે પબડ્યું. એટલે મળે ને તો કટકો રોટલો કૂતરા નાખો જ, વાટનો જનારું કોઈક રોટલો ખાય ચાલશે, એની તમને પુણ્ય પુણ્ય આડી આવશે. બાકી તમે આ રસ્તે જાઓ ને મજા નહીં આવે, તમે ખોરાઈ જાઓ, તમારા છોકરાને કોઈ રણી રણી ધણી નહીં થાય. હું તમને એક જગ્યાએ રખવડાવું, એ જગ્યાએ તમે રહી જોહાડો તા.
ચી જગ્યા.
એક જગ્યાએ તમને જમીન રખવડાવું, એ જમીન તમે વાઈ ખો હાલ ભાગે હાવખે નહીં પાછી, તમે અવળું ના સમજતા. એ ભાગે જમીન તમે હું રખવડાવું. અને તમે આજે આ રવાડે ચડે ને અવડા પત્તેના ને બત્તેના દારૂના બારૂના, કદાચ દારૂ કદાચ મને ખ્યાલ નહીં કોઈ દાડો વાપર્યું નહીં કે તમે દારૂ પીધો હોય એવું ખબર નહીં એટલી બધી, પણ પત્તાનું તમે હાલ વાત કરી એમાં તમે ડૂબી ગયા છો બરાબર. અત્યારે હાલ હું ના આવ્યો તો તમે મરી ગયા હોત બરાબર. એટલે મારી વાત તમે માનો અને તમે શાંતિથી આ હું તમે જે જગ્યાએ રખવડાવું એ જગ્યાએ તમે રો અને મજૂરી કરો ખો, અવળા રસ્તા ના ચડો.
ના ના ભાવ, એવી વાત નહીં ભાવ. એમ કે કહેવાનો મતલબ કે આ મણીલાલ ને બધા નહીં દરરોજ આવીને ધમકી આલે યાર, પૈસા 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 માગ માગ કરી માર જોડે.
હા, તો પછી ઈયન તમે બધા બોલાવો કે તમારા જોડે જેટલા જણા પૈસા માગતા હોય ને એ બધા તમે એકણ બોલાવરાવો, બધાના પૈસા હું કબૂલી લઉં અને તમને છોડાઈ દેવરાવો આમાંથી.
ના કઈ યાર, મરવાનો તો કને શોખ હોય હું કહેજો તમે.
બોલો, વાત સાચી છે, કોઈને મરવાનો શોખ ના હોય, પણ હું તમને કહું એનો જવાબ તમે વાપરો મગજમાં લ્યો. તમારા જોડે જે પૈસા માગતું હોય ને જે માણસ, એ માણસના જોડે તમે એમને ફોન કરો અને મારા જોડે હોય કે રૂબરૂ મને ભેગો કરો, એના પૈસા જેટલા હું તો કહું પાંચ કે પચીસ કે લાખ કે બે લાખ જે જેટલા પૈસા હશે ને એ પૈસા બધા હું કબૂલી લઉં. તમારા ઘેર કોઈ દાડો એ ઉઘરણી આવશે નહીં.
તમને અમે છૂટા કરી દઉં, કારણ કે મારાથી આ જોરાય એવું નહીં, કારણ કે તમારો છોકરો રણમાં રહી આપણને પોહાય નો. અને મન તમને મળે મને પાછા હાલવા હોય તો આલજો, બાર મહિને, બે વર્ષે, દસ વર્ષે જાણે હાલવા હોય તો, અને ના હાલો તમે તાર આલ્યા તમને.
વાત સાચી તો હું હાલે લાવ ફોન કરું પેલા.
લે ભલા મણો આવા આવા તમે આમ આવો મણો કોઈ ટૂંપો ખાવા જાય યાર, વાત તો કરો.
હલો, ધનજીભાઈ બોલ્યા? હા, આપડે કહું પેલા પૈસા તમે માગતા હો મારા જોડે, પેલા મારા ઘરે આવી જાઓ.
ઘરે આવો મારા.
હોવ હો, ફટોફટ જલ્દી આવજો તમે. સારું હેડો.
લા આવે છે ને?
હોવ હાલે.
સારું, જલ્દી આવી સારું પારું, મારે પાછું પછી થોડું કોમ છે, જાવું બજાર.
મારા બેટા બે વારની કકરા કકરા કરતો આજ પૈસા આલે.
એટલે ઉભો રે, પેલા મારા લેવાના, પેલા મારા લેવાના, તારે નહીં લેવાના ભાઈ.
પૈસા મારા લેવા નહીં. લા પૈસા લાવજો મારા, પૈસા લાવજો.
બે વાંચો પૈસા પેલા ભાઈ મને આલી દીજો ભાઈ, મારા વધારે છે,
આ બધા
હા, પૈસા હાલે.
એના ઓછા હશે ભાઈ, મારા વધારે.
ધનજીભાઈ, હો ધનજી લ્યો,
પૈસા બેહું નહીં, પૈસા નું કીધું પૈસા લાવો ને
હા હાલે.
વાય વાય બે
બે બેંક,
તમે બીજું વાત
વાય બે હો તમે,
આ બેંક, આ મકા,
કરો તમે.
વાય બે હો વાય.
આ મકા બેંક.
તું ભાઈ ભાઈ બે ને ભાઈ ભાઈ બે
એ નહીં, પૈસા લાવો મારા.
ના ના બે, આપણા માટે બધા હરખા જ છે ભાઈ, જાણા મોટા ને એવું છે જ નહીં.
ખાટલા ભાઈ જા ભાઈ.
તમે બેસ ભાઈ.
પૈસા પૈસા
એટલે એ
પૈસા,
પૈસા પૈસા
ઓ પૈસા.
અલ્યા આ શું છે વાવાઝોડું વાંચવાથી અચુબાનું આયન મેં પડ્યું.
એ ભાઈ પૈસા લાવજો મારા, બધા હું લેવા જડશે, મારા પૈસા લાવજો.
આ બેરીએ બેરીએ હાથ ભાજી નાખ્યો મારો.
પેલા મારા હો, પેલા મારા હાલવાના.
ધોકો લેતા આવજો, પૈસા આલો બધા.
તમે શું લેવા આયા?
હા ખાતા નહીં, આમ શાંતિ રાખો કે આમ શાંતિ રાખો, પૈસા લેવા માટે બોલાયા તમને.
હા, તમે શું લેવા આયા?
દેવો મણીલાલ.
તમે શું લેવા આયા?
તમે કેમ આયા? શું કહો?
તમે શું લેવા આયા?
હા,
તમે શું લેવા આયા?
ઓલા
પૈસા
શું લેવા?
ઓલા તમે આવડો પાવર ના કરો, હું કરું બધું.
અને તમારા વિરુજી તમારું લેવાનું
મારે પૈસા લેવા આવ્યા હતા તમારે પેલા તા, એટલે જ કહું પેલા મને આલો, મારે બહુ જરૂર.
મણીલાલ, હા મણીલાલ,
શું લેવા આયા?
આ બેરીઓ વાપરતો નહીં, પૈસા લેવા આયા.
હા બેહો ભાઈ બેહો.
બેહો બેરા કાકા આવો, બેહો.
ના, એ તો હું નહીં લાયો, હું નહીં લાયો,
હા આ તમે નહીં લાયા, બેહો તમે વેકણ હાલ.
હું નહીં લાયો.
હા બેહો. હા
બોલા પેલા કાળું જૂતો છે યાર,
હવે
હા આયા
જાણો કે યાર પૈસા લાવો, પૈસા લાવ બોલાવે તમે.
પૈસા બેંક આવું હાલે.
ધનજી, ઓ ધનજીભાઈ, કેટલા પૈસા માગો તમે કાળુજી જોડે?
સિત્તેર હજાર રૂપિયા માગું.
સિત્તેર હજાર રૂપિયા ને?
ઓ આઈએ મારા મારા જમીનના પૈસા.
તમે
આપડે લાખ રૂપિયા મૂડીને પચાસ હજાર જાય એટલે દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા, બે લાખ ને વીસ હજાર રૂપિયા થયા.
હવ ઓકે.
મણીલાલ, ઓ મણીલાલ, લે નહીં બે તમારે.
બેરા ભા ડોહા વાપરો કે બેરો?
પૈસા લેવાય?
પૈસા લેવાના હે?
લેવાના હી જેમ નહીં લેવાના વાત કરી
આ
હમણાં આવો થોડા આગળ બેહો, હવે તમારો વ્યવહાર થઈ
તે.
હાલો
જાય હાલત.
આ ભાઉબા આલી લઈ રહ્યો મારા હાટેના.
હાલો આપડે
ઓય આવો.
અલ્યા ભાઉબા નાલી લ્યા,
એટલે ભાવ બતા એવું લેવા લી લે.
પેલા વ્યવહાર
અલ્યા વાત તો વાપરો,
ભાઉબા
પૈસા લાવજે ભાઈ, મારા
તમે
નાલી તારે પૈસા આલવાના.
મારે જાવ મોડ થાય, મારે બહાર જવાનું એક તો.
આપડા પૈસા.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
મેં પૈસા ભાઉબાને રાખવા આલ્યા, એ આલી દો.
ગોમનો આજીવન છું.
હા આગેવાન તમે મેં કશું કીધું? હું કાળું છે કહું યાર.
હા એટલે એ જ કહું કે કાળુજી તમે આજથી મળી કશું ના કહેતા. મણીલાલ
હા
નાચમ કહીએ અમે પૈસા લેવાના ભાઈ.
હું તમે શું કહું છું,
બોલ છો તો કોક ખબર પડશે કે અમે તો બેરા છીએ.
કેટલા પૈસા તમે માગો?
હા
કેટલા પૈસા માગો છો?
લાખ રૂપિયા વ્યાજવા આલેલા અને પચાસ હજાર મારા ઘરના મૂડી આલેલી.
હા એટલે કેટલા થયા?
હા શું કહો?
દોઢ લાખ. દોઢ લાખ દોઢ લાખ
હોવા હોવા. અને વીસ વીસ હજાર રૂપિયા વ્યાજ ચડ્યું.
એ બે લાખ ને સિત્તેર ને
એક લાખ પચાસ હજાર ને વીસ, એક લાખ પચાસ હજાર વીસ,
એક લાખ પચાસ હજાર વી નહીં લ્યા.
એક લાખ પચાસ હજાર વીસ હજાર એટલા થાય.
ગણજો કાળુજી, પૈસા ગણો તમે. પેલા વાયના સિત્તેર હજાર વાયના.
અલા એક બે લાખ ના વીસ હજાર તો હતા મારે બે ના થઈ ને
એ નહીં, મણીલાલ ના એક લાખ પચાસ હજાર વીસ થાય, વીસ હજાર, એક લાખ પચાસ હજાર વીસ હજાર
હારું હું એક એક
એક
થાય.
એક એક નો વ્યવહાર પટાવ.
લાખ સિત્તેર હજાર.
તમારે એક લાખ પચાસ હજાર ને વી ને
હા, એક લાખ સિત્તેર હજાર વીસ હજાર
શું કહો તમે? કહો અમે બે હજાર શું કરવું?
એક લાખ ને સિત્તેર હજાર.
હોવા
સારું, મારા ઘરે હોવાથી આવજો અને એક લાખ ને વીસ હજાર નો ચેક લઈ જજો.
હા એ
હાથથી મોડી હા એક લાખ ને સિત્તેર હજાર નો ચેક લઈ જજો.
સિત્તેર સિત્તેર સિત્તેર.
કાળુજીના ઘેર તમારે પૈસા બાબતે આવવાનું નહીં, પૈસા બાબતે આવવાનું નહીં કાળુજીના ઘેર.
કોણનું બોલો, કોણનું?
ચમ ના આવ લ્યા, માગું લ્યા પૈસા.
મારા ઘેર આવજો આજ હોજી મારા ઘરે આવી લઈ
હા
અલા બ્યારા,
જજો ચેક ચેક.
એટલે બેરો જબર આપણે આ તો જુદી.
તમારે ઘેર આવવાનું
હા
અલા માઇક લાવો
પૈસા લેવા.
હોજી કેટલા વાગે ખબર હે?
માઇક.
સાત વાગે. હાથ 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 વાગે.
હાથ, આ હાથ
માર નહીં થતી આવી વગડીઓ એવી નહીં થતી.
અલા ભોય લખો કે ભોય હાથડો કરો.
અલ્યા એમ નહીં, તમે સાત વાગે આવીને લઈ જજો.
હાથ વાજી
લખજો ખરી
એમ કે હાથ વાગે પૈસા આવીને લઈ જજો, તમારે કાળજુ જોડે લેવાના ઈ રહ્યા.
મારા ઘરે.
એ તો
હો
તમે હું લેવા લો?
ચમ અડા અડાણો રાશે કો.
એ મરતા હતા એટલે બચાવવા એમાં નહીં મરવા દેવા. મોણા જોવા આવો તો એક
અલ્યા મારે ચોખન જઈને પૈસા લેવાના સિત્તેર હજાર રૂપિયા મારા.
મારી વાત, મારા પૈસા ધનજીભાઈ હવે હોવાથી તમે મારા ઘરે આવજો સો વાગે.
ના યાર, બે વર્ષથી સો વાગે સો વાગે આજ કે કાલ થતું જ નહીં.
વાપરો તમે મારી વાત વાપરો તમે.
ધક્કા ખરા ખરા. એટલે પૈસા આલો ના, શું કરવાના લે?
ઓય ધનજીભાઈ
હાલ દે ભાઉબા, હાલ દે.
ભાવ બા નહીં, મારા પૈસા જોવી જો ભાવ બા.
મારી વાત વાપરો તમે. મણીલાલ એ તમે એ એ ધક્કા વાપરો, મારી મારી વાત વાપરો તમે, મારી વાત વાપરો તમે.
બે વર્ષ યાર, બે વર્ષ ધક્કા ખાવું યાર. હું તો ભિખારી થોડી માગ, હું તો કોઈ ભિખારી છું ઘેર રોજ રોજ માગવા આવું યાર.
કાળુજીના ઘેર ધક્કા ખાધા, મારા ઘેર ગાધો ધક્કો એક.
પણ પૈસા મેં કાળું જણા તમે કેમ ધક્કા ખાવું?
અરે કાળુજી મારા જોડે પૈસા માગી છે દસ લાખ રૂપિયા મારી એને આલવાના છે, એટલે તમે તાર હું એને કહું છું પૈસા હું કબૂલી લઉં, તમે મારા ઘેર આવીને હોજે આવીને લઈ જજો.
પણ હવે બે હવે બે વર્ષથી આવો, એકદમ જતા હું જોર આવશે.
અને આપણે બરાબર
એક મિનિટ બોલ. અને આપડે
હું એનું પટવા દો કેસ, આ પટી જાય એટલે તમારો વારો સહજ ચેડે.
પેલો હોજે મળી પૈસા
તમને નહીં હાલવાના.
હોજી સો વાગે મારા ઘેર આવજો, તમારા સિત્તેર હજાર રૂપિયા લઈ જજો. એ સિવાય મારા ઘરે તમે ઉઠતા નહીં તમ તાર, બરોબર? મારા ઘરે સિત્તેર હજારનો ચેક તમે હોજી આલજો.
ના તમારું લેવા ઓળખું તો હું તો જાય બરોબર. તમારા જોડે સાત વાગ્યા ટાઈમ હોય, સાત વાગ્યા સુધી હું પૈસા લઈ જાય ના ભાઈ, હું કાળું ઘર ખાલી કરાવી દે, બીજું કોઈ નહીં.
તમે ત્યાં ખાલી કરાવી દેજો, હું જોડે રહી ખાલી કરાવરાય સોના. તમે હાથ વાગે ગયો, સો વાગે પૈસા લઈ જજો. બોલો ભાઈ, તમે કેટલા માગો છો?
આપણે એક લાખ ને એક લાખ રૂપિયા મૂડી, પચાસ હજાર રૂપિયા વ્યાજ, દોઢ લાખ રૂપિયા.
હા, એક દોઢ લાખ રૂપિયા માગો ને. હોજી મારા ઘરે આઠ વાગે આવીને લઈ જજો, ફાઇનલ.
ઓકે, આઠ વાગે આવી જઈશ ભાઈ
આઠ વાગે નહીં આવો જ્યાં આઠ વાગે તમને પૈસા આવીને લઈ જજો.
તો જ્યાં આઠ વાગે પહેલા આવી જઈશ, સાડા આઠ વાગે આવી જઈશ.
અને વાઈન હાથવીને ઘેર લઈ જજો, વાઈન હાથવીને ઘેર લઈ જાઓ.
આવડે તો હાથ વાગે જતા રહ્યું. મણીલાલ
મણીલાલ જો ઘેર હવે
કોઈ નહીં ગયું.
કોઈ નહીં ગયું.
હવે
સંજી યાર કે હા પડી ગયું.
હો
પૈસા
પટી ગયું તમારે પૈસાનું?
ચો આલ્યા હી તે જવું.
હોજી આવીને લઈ જજો, હોજી મારા ઘેરથી.
તમે હાલવાના હો
મુ મુ હોવે
પૈસા?
હાલવાના હે
અરે
હોવે
ભાઉભા, હાલવાના હે
શું કહો કાલવાનું કહેતા હતા?
ભાઉભા, પૈસા હાલવાના હે
શું આઈ રોકડા?
હોજી હોજી લઈ જજો મારા ઘેર આવીને.
અલ્યા હું હાલશો તમે મન
એ તો હું કહી દઉં, હોજે સાત વાગે આપડે તમારા મારા ને વીરજુ ત્રણ જણા જવાનું પૈસા લેવા ભાવ ઘેર.
પૈસા.
પૈસા હાલશી ને?
ઓવા પૈસા લેવા જવાનું પૈસા
હારું
બરોબર.
હારું.
ચેક
ચેક નહીં ભાઈ, રોકડા અમારા બેંકમાં ખાતું નહીં.
માર તો
કશો વાંધો નહીં, તમે રોકડા રોકડા લઈ જજો ભાઈ.
ચેક કરાયેલું બધું, માર નહીં ચેક કરાવું.
નહીં કરે
ચેક નહીં તો ચેક લખીને આલશી એમ કે હી.
આલ્યા એવું તો નહીં મને વટાવતી આવો.
તમે રોકડા મારા ઘેર લઈ જજો ચેક, બાપા તમે નહીં આલો બસ, રોકડા લઈ જજો.
હારો રોકડા લઈ હટજો હટજો.
હવે જો હડો, આ લઈ જાઓ ઉભી ઘેર
હડો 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 મણીલાલ હડો.
જો હડો.